ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજની સવાર આપણે કંઈક આવી છે કે આજે આપણે ગાયોને હજી નીણ કરવાની સવારની બાકી છે, તો અત્યારે પહેલાં આપણે નીણ કરી દઈશું. બધી ગાયો ઊભી થવા માંડી છે, નીણ કરવાની છે એટલે એક પછી એક બધી ગાયને નીરી દઈ. હવે આપણે ગાયોને નીરી દીધું છે. હવે બીજું બધું કામ આગળ કરશું. હવે રૂપલ ગાયને નીરાવ કરી દઈ અને વાછડીને પણ નીરવાનું છે, બગલીને. બગલી પાસે હું ફોન લઈ જાઉં. આ છે બગલી. અને બધી ગાયો ખાવા માંડી છે. હવે આપણે કબૂતરને એને ઘડીક બહાર કાઢશું ફળિયામાં. હવે આપણે એને છોડી દઈ. બધા હમણાં બહાર આવવા માંડશે.
Three, two, one.
બધા ધીમે ધીમે બહાર આવવા માંડ્યા હવે. તો આજે આ રીતનું આપણું સવારનું કામ હતું. આ આપણો દિનચર્યા છે, જે રેગ્યુલર મારે રોજનું કામ છે.
ठीक है, समझ गया।
તો અત્યારનું આપણે સવારનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ગરમી બહુ થાય છે.
अच्छा।
તો હવે આપણે જાશું ઘરે અને થોડું ઘણું બહારનું કામ છે એ પણ પતાવી દઈશું. તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આમને આમ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.